આ મંદિરમાં એટલી બધી ભીડ થાય કે ઓક્સિજનના ટાંકા રાખવા પડે. જોવ તો ખરી કેટલું મોટું રેલિંગ છે. ઓ બાપો બાપ, ઓહો ભાઈ, અમે આ પાર કરી લીધો ને આ રસ્તો, તો અહીંયા ટ્રાફિક થાય. જો હલો હલ ટ્રાફિક જામ છે. જોવ તો ખરી, કીડિયારું કીડિયારું છે ભાઈ, આ માણસ નથી કીડિયારું. રામ રામ દોસ્તો, આપણે હે ને રાજસ્થાનની ગલીઓમાં હે ને રખડતા રખડતા બહાર નીકળી ગયા. જો કે હે ને હોટલમાંથી આપણે નાહી ધોઈ અને બહાર નીકળ્યા, હે કપડાં બપડા ચેન્જ કરીને માન મજા આવી, ફ્રેશ થઈ ગયો લ્યો ને. કેમ કે હમણાં બે દી થયા હતા બસમાં જ આપણે ટ્રાવેલિંગ કરતા હતા. હવે અત્યારે આપણે જવાનું છે પિંક સિટી. કાલ રાતે મેં તમને જયપુર સિટીનો ઓલો શું કે વ્યૂ નતો બતાવ્યો, મતલબ કે રાતનો વ્યૂ હતો. અત્યારે છે ને આ સવારનો વ્યૂ છે, બરાબર. આપણે છે ને રોડ ક્રોસ કરવાનો છે. રોડ ક્રોસ કરીને પછી મસ્તીની એવી ચા ગોતવી છે. રાજસ્થાનમાં જો મસ્તીની ચા જડી જાય ને એટલે બહુ કહેવાય. ભાઈ જાવ, મને એમ કે તમે જાઓ આગળ. ના ભાઈ, અમારે ક્યાં આવવું નથી, અમને જવા દ્યો ખાલી. હાલો કાકા, કાકા ફોનમાં વાત પછી કરજો. ઠીકરાના કપમાં ચા પીવો ને, દો પવે કે ડીશ દે દો ભૈયા. ભાઈ જોરદાર આપણા પૌવા બની ગયા છે, બટેકા પૌવા. એની માથે ટમેટા નાખી દીધા, જો ચમચી ખોડ દીધી, જો ટમેટા લીંબુ ને બધું નાખી દીધું, હવે ખાઈ નાખ. ભાઈ બટેકા પૌવા ખાધા, જોરદાર છે. હજી ખાવાનું છે, ચાલુ જ છે, પણ એક બટકો ભરીને મેં કીધું તમને બધાને કહી દઉં એમ, જોરદાર છે એમ. અહીં જોતા ગધડીની ટ્રાફિક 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 જોતા કરી ધબધબાટી જ બોલે, બસ પાવા પાવા જ કરે રાખે નકરા. ઓ બોલ દો ના, લાલ વાલા, લાલ વાલા બોલ દો ના. અભી આપને બોલા ના શાયરી ટાઈપ
डायलॉग मारा था ना, मेरे लाल फूले तेरे
ડાયલોગ.
अच्छा, घर में माल खा मेरे लाल फूलेंगे गाल।
વાહ, ભૂલેંગે ગાલ હે. આપણે નાસ્તો ને ચાય પાણી કરી લીધા. હવે અહીંથી છે ને આપણે બસ પકડવાની છે. મેં તમને કીધું હતું ને પિંક સિટીમાં જાઉં, પિંક સિટીમાં નથી જવું, આટલો આપણી પાસે ટાઈમ નથી. આપણે જવું છે ખાટુ શ્યામ જવું છે. એના માટે પ્રાઇવેટ બસ અથવા એસટી ગમે એ આવે ને એ આપણે પકડવાની છે. ઓહો, અહીંયા સતત બસ ચાલુ ને ચાલુ રહે યાર. જોતા કેટલી બસો છે, જો તમે, જો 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 તમે જો, પાછળ બહુ ઝાઝી બસો છે, આવવા જવાનું ચાલુ જ રહે. આ લગભગ એસટી છે મારા ખ્યાલથી, આપણે હોય એથી અલગ છે. ખાટુ શ્યામ તીન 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 સવારી છે.
कितना लोग है?
કિતના લોગ હે?
वो लगी बस मेरी, आजा।
हाँ, कितना लोग है वो तो बोलो।
हीटर बस है, 150 रुपये भाड़ा लूंगा, डेढ़ तोरण दो आओ। एसी हीटर बस है, बस देखना।
હા ભાઈ, દોડા દોડી માં ક્યાં ક્યાં લઈ જાય. રિક્ષા વાળાને ઉભા રાખીને કહે કે ભાઈ રૂકી જાય કે આ વિમાન આવે અમારા. આ બસ કઈક એસી વાળી લાગે, કઈ ખબર નથી પડતી. આ પંખી પંખી બંખી ની બધી સુવિધા હે ભાઈ અહીંયા.
ऐसी है बस, एसी हीटर है।
એસી હે, એસી હીટર હે. વાહ.
नाम क्या है आपका?
મેરા નામ હે Sumit Chavda. ये इधर इसका लिखो ना, નીતિન નીતિન નીતિન.
एक का नाम बहुत है।
હા નીતિન. હા બસ ભાઈ, આપણે બસમાં બેસી ગયા ને બસની સુવિધા એકદમ જોરદાર છે. જોઈ લ્યો તમે, અહીંયા બે એસી આપી છે, પંખો આપ્યો છે. આગળ કેવું છે ખબર, લાઇટ બંધ હતી કે તો મેં આ સ્વિચ પાડી તો આખે આખી બસ, આખા બસની લાઇટ ચાલુ થઈ ગઈ હતી. મને એમ કે મારાથી થઈ, પછી મેં ચાલુ બંધ કરી ના. આ ઓલું કે ને કે કાગડાનું બેહું ડારનું પડવું એવું થઈ ગયું. આ બસ છે ને નવે નવી છે ઓ ખરેખર. જો હજી છે ને કાગળિયા તૂટ્યા નથી. જો આ ભાઈ, મતલબ સીટ એકદમ જોરદાર છે. બાકી હરેક જગ્યાએ પંખી છે, એસી છે, બરોબર. હીટર કરવું હોય તો હીટરે થઈ જાય. અને પ્લસમાં એમાં સીસીટીવી કેમેરો છે યાર. એ કેમેરો મને શૂટ કરે, હું એને કરું. બાજુમાં ટીવી છે. અને ભાઈ આપણે એક જણાની ટિકિટ કેટલી લીધી? 150 રૂપિયા લીધી ને. એક જણાને 150 રૂપિયા, 450 રૂપિયા પડે. અને અહીંથી ખાટુ શ્યામ કેટલું થાય ખબર? 60 કિલોમીટર થાય મારા ખ્યાલ, 60 અથવા 68 થાય.
અને ભાઈ બીજું કહેતા તો રહી ગયા, પાણી બોટલ રાખવાની સુવિધા છે. બોલ, ચાર્જિંગ પ્લગ છે, ચાર્જિંગ ના હોય તો કરી લેવાનું. એ બસ તો ક્યારની હાલતી થઈ ગઈ પણ હજી અમે પૂગ્યા નથી, બરોબર. આપણે પહોંચવાનું છે ખાટુ નામનું ગામ છે, ખાટુ શ્યામ ત્યાં આવ્યા છે, ત્યાં બેઠા છે, બરોબર. ભાઈ મને એમ લાગે છે કે ખાટુ શ્યામ આવી ગયું, ખાટુ ગામ આવી ગયું. અહીંયા ઘણી બધી બસ છે, જો અહીંથી બહારથી તમને દેખાડી, અંદરથી નહીં દેખાય, બરોબર. ગેટ ઉપર ઉતારીએ. ના ના ના, ગેટ ઉપર ઉતારે તો જ જાવું ભાઈ, બાકી નથી જાવું.
कहाँ उतार रहे हो? कहाँ उतार रहे हो? उतार तो रहो, कहाँ उतार रहे हो भैया, बता तो दे। रुक गया, नीचे देखे हटो।
હા ભાઈ, રૂમ નહીં ચાહીએ ભાઈ.
सामान झोला कहाँ लेके जा?
ભાઈ આપણે ખાટુમાં તો આવી ગયા, હવે ખાટુ શ્યામ કેટલું પેલું થાય એ ખબર નહીં. એમાં એવું છે કે મંદિરના ગેટ પાસે ગાડી ઊભી રાખવાની ભાઈ વાત કરી હતી, પછી ઊભી ના રાખીને તો આગળ લપ થઈ જાય. ઓલો એક લાલ ટી શર્ટ વાળો ને બોલાવે કે તું નીચે આવી જા નીચે, તો ઓલો નીચે ગયો બોલ બાંધવા. તો કે લપ નથી થઈ, વાંધો ના આવ્યો, મનામણા થઈ ગઈ ડાયરેક્ટ. ઈતા ભાઈ અહીંયા ચા વગર મનામણા થાય, આપણા ગુજરાતમાં થોડા થાય, ચાથી જ સમાધાન થાય. ભાઈ અમને કઈ ખબર નથી પડતી કે ખાટુ શ્યામનું મંદિર ક્યાં આવ્યું નહીં. અડધી પબ્લિક આમ જાય છે, અડધી પબ્લિક આમ જાય છે, કઈ એટલે કઈ ટપો જ નથી પડતો. જો આને આ બે ભાઈબંધ મારા ફાકી ખાવામાં મંડાણા. ખાટુ શ્યામ મંદિર કિતના દૂર હે ભાઈ?
500 मीटर।
गुजरात से हो क्या?
हाँ गुजरात से।
गुजरात जामनगर से।
गुजरात जामनगर से।
मावा है क्या? मावा?
हाँ मावा खिला देंगे आपको, वो कोई दिक्कत नहीं है, मावा तो आपके लिए है ही। કે માવો છે ને અહીંના લોકો નહીં બહુ ભાવે. રાજસ્થાની છે ને હોટલ વાળા હતા ને એ ભાઈ કહેતા હતા કે માવો ખવડાવજો.
રાજસ્થાનમાં ભલે ચાથી સમાધાન ના થાય, માવાથી થઈ જાય.
હા પણ ઓહો. હવે આપણે હાલીને જવું જોશે 500 મીટર, ક્યાં આવ્યું એ ખબર નહીં, પણ આપણે એ ભાઈ રસ્તો દેખાડ્યો એ મુજબ આપણે હાલતા જાય. અહીંનો તમને એરિયો દેખાડ દઉં, બહુ ગધડીને ટુરિસ્ટ બહુ આવે લાગે હો યાર. અને આ પાર્કિંગ એરિયો લાગે. ખાટુ શ્યામના ભજન વાગે છે માયકની અંદર, મતલબ સાઉન્ડની અંદર. તમે યાર કમેન્ટ કરવા બહુ લોભ કરો, કમેન્ટ કરી નાખો જય શ્રી ખાટુ શ્યામ અથવા જય દ્વારકાધીશ, તમને મજા આવે કમેન્ટ કરી નાખો. જો આ પાર્કિંગમાં ગાડીઓ જોઈને એમ લાગે કે ભાઈ ગાંડું ટ્રાફિક છે, ખરેખર ગાંડું ટ્રાફિક છે ઓ ભાઈ. મારા ખ્યાલથી હવે આવી જવું જોઈએ મંદિર. કઈ જગ્યાએ આવ્યું, આમ આવ્યું આમ આવ્યું ખબર નહીં, પણ આ હાંડિયા આપણે દેખાણા, બે હાંડિયા છે અને એને ચડવા માટે જો સીડી રાખી, જો ઓલો છોકરો ચડે છે, ચડી જા ભાઈ બંધ. આ પાટ બાટ ના મારે જોજો, હું જાય કરો ક્યાંય. અહીંયા તો બધી માર્કેટ ઘણું બધું વસ્તુ વેચાય છે. જો આ રહી ઘણી બધી ગલીઓ, અમે પૂછી પૂછી જાય છે ક્યાંથી ક્યાં જવા. ભાઈ અહીંયા ફાસ્ટ ફૂડ ની ને ખાવાની ને રેકડિયું ભાઈ ગજબ છે, કેટલી છે આમ લાઈન પડી. ઓલી બાજુ એટલી બધી લાઈન પડી ને આ બાજુ એટલી બધી લાઈન પડી. આ તો હું ખબર નથી, ગુલ્ફી લાગે મારા ખ્યાલથી. અમને ભૂખ તો લાગી છે, પણ પેલા દર્શન કરી આવીને પછી ખાવાનું છે આપણે. બાપો બાપો યાર, અહીં ટ્રાફિક ગજબ લેવલનું છે. અહીં માનવાવાળા માણસ બહુ ઝાઝા છે હો યાર, જોતા ખરી હે દ્વારકાથી વધારે ટ્રાફિક છે. આમ તો જો કે દ્વારકામાં ઘણો બધો, દ્વારકા ને આ બે હરખું જ છે મારા ખ્યાલથી ટ્રાફિકની બાબતમાં. બહુ ગાંડું ટ્રાફિક છે, જોતા ખરી કેટલું ટ્રાફિક છે. જારો જો ભાઈ, અમને જવા દેજો, નંબર પ્લેટ વગરની ગાડી લઈને જાઓ હો તમે. ભાઈ આપણે છે ને આ શોપની અંદર આપણે બેગ આપણો રાખી દીધા છે ને, હવે જાય છે આપણે ઉઘાડા પગે. દો દો ગુલાબ કે ફૂલ ચાહીએ મુઝે ઓર એ ભાઈ.
યાર એક ભૂલ થઈ ગઈ, ચંપલ અમે બહુ પહેલા વાં રાખી દીધા, મતલબ કે બૂટ અમે બહુ પહેલા રાખી દીધા. જો રાજસ્થાની ગઈઢા જાય છે પાઘડિયું પહેરી પહેરીને, જોઈ લ્યો તમે. એને એક તો ટુવાલિયું ખંભે નાખ્યું ને ધોતી પહેરીને. ભાઈ ભાઈ ભાઈ, અહીંયા છે ને ગુલાબ વેચવાવાળા, પ્રસાદ વેચવાવાળા જગ્યાએ જગ્યાએ તમને મળે. બહુ જાજુ કોમ્પિટિશન છે અહીંયા ભાઈ. ભાઈ ખાટુ શ્યામનો ક્રેઝ છે, ઓ ગાંડો ક્રેઝ છે. પબ્લિક એટલું થાય ને કે વાત જવા દ્યો, તમે જોઈ લ્યો. આ હું તમને જગ્યાએ જગ્યાએ પબ્લિક જ દેખાડે રાખું, ચારેય બાજુ પબ્લિક જ છે. તમે વિચારો રસ્તામાં એટલી બધી ભીડ છે તો મંદિરમાં કેટલી. અને ભાઈ મેં ધરવા માટે શું લીધું ખબર? એક ચૂરમા છે, એક મોરપીંછ છે અને તને કંઈક અંતરની હીહલી છે અને બાકી ગુલાબનું ફૂલ છે. ભાઈ ભાઈ મારા ભાઈ બધું હે ને હેડીને રસ ને જોઈ ગયા હતી કે અહીં તડકો હે ને આપણે છાંયે જ્યાં ચીચડાવાળો હે ને ત્યાં આપણે કે રસ પી લે. મેં કીધું હાલો વાંધો નહીં, રસ જ લેવો હે શું હે, હાલો પી. જ્યારે અમે હાલી હાલીને તો બહુ જાજુ કપાઈ ગયું અંતર, હજી ખબર નથી પડતી કેટલું ભલું હે. અમે રિસર્ચ કર્યા વગર ના જાય છે. લગભગ મારા ખ્યાલથી અમે એ ભેગા હાલી હે જે હાલીને જતા હોય ને. અને આ ભાઈ લઈ આવે છે હેડીનો રસ. ઓકે સાહેબ પી નાખી. ચાલો હજી આપણે અહીંથી અડધી કલાકનો રસ્તો છે. બોલ આ વસ્તુ મને ખબર જ નથી, હું તો વયો જ જાઉં. ભાઈ રેલિંગ આવી ગઈ છે પણ હજી અહીંથી ઘણો પલો છે. અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ, એવી ઘણી બધી રેલિંગ છે. આગળ જઈને હું તમને દેખાડું કે કેટલી રેલિંગ ને કેટલી ગળદી છે. તમે ખાલી જોતા જાઓ અને મારા ભેગા રહેતા જાઓ. જો જય જોઉં તો ખરી કેટલું મોટું રેલિંગ છે. ઓ બાપો બાપો, ખરેખર જોઉં તો ખરી કેટલું મોટું રેલિંગ છે. ઓ બાપો બાપો, ખરેખર જો હું તમને દેખાડું એમ કેટલું માણસ છે. અને ભાઈ કેટલી રેલિંગ નાખી છે જોઉં તા ખરી. ટ્રાફિકને કંટ્રોલ કરવા માટે આ બધી વસ્તુ રેલિંગને રાખે છે, બરાબર? તમે જોવો ખાલી. ભાઈ મને તો એમ લાગતું હતું કે રેલિંગ આવી ગઈ એટલે આઈસ આવી ગયા, પણ મને ખબર નથી રેલિંગ એટલી બધી મોટી છે. આ મારો ભાઈબંધ ફોનમાં વાત કરવા રહ્યો ને ત્યાં એનું ગુલાબ કોક તોડી ગયું. જોવું તા કરી તોડી નથી ગયું, આ બૂટું થઈ ગયું અડી અડીને માણામાં ઘહાય ઘહાય. જોતા તમને હું અહીંને પંખા દેખાડું, કવડો પંખો છે. આ હવા ખરેખર દેતો હે કે નહીં દેતો હોય? ભાઈ આ અહીંની સેવા છે ફ્રી પાણીની, જો ગમે ઈ ગમે ઈ લઈ શકે એમ. જો ભાઈ આપણે હાલી હાલીને અડધો પલો કાપી નાખ્યો, હજી અડધો પલો બાકી છે. ભાઈ અહીંયાની વાઇબ કંઈક અલગ છે હો. હજી મંદિર સુધી તો પહોંચ્યો જ નથી, એમને હાલીને જાઉં હું બોલ. અને ક્યારનો હું તો ઉઘાડા પગે હાલું. ભાઈ માન માન અમે છેડે પૂગી આવ્યા છે. ક્યાંથી આવ્યા ઈતા જેવો તમે માન માન છેડે પૂગી ગયા.
कैसे आया वो बता रहा है, कैसे आया वो बता।
કેસે આયા વો નહીં બતાને કા ભાઈ, કઈ રીતે આવ્યો એ નથી કહેવાનું. ઓ ભગવાન, કારણ કે ભાઈ યાર અમારા પાસે ટાઈમ નથી યાર, શું કરું યાર. ઓહો ભાઈ અમે આ પાર કરી લીધો ને આ રસ્તો, તો અહીંયા ટ્રાફિક થાય જો. હજી તો યાર ભગવાનનું મંદિર બહુ હજી પલું લાગે યાર. આમનામ રેલિંગમાં જ ટૂંકમાં હાયલું જવાનું યાર. ઓહો બહુ કહેવાય ભાઈ ખરેખર હો યાર. હવે ખબર નથી આ રેલિંગ કેટલું દૂર હોય, ઓલું તો બહુ અઘરું લાગ્યું હતું, આ હજી અઘરું લાગવાનું છે ભાઈ. એમને એમ તો ભગવાન પાસે નહીં ભૂગાય.
હું તમને 5x zoom કરીને દેખાડું, જોજો. હા યાર, હજી ગળદી આથી કેટલું હજી પેલું હોય છે કે ખબર નહીં ભાઈ. એમ તો પાણીની સુવિધા હરેક જગ્યાએ મળી છે. જો મારી પાછળ એ આગળ વયું ગયું, એ રીતના બહુ ઝાઝા એવા પાણીના પરબ આવે. હજી ખાટુ શ્યામ ભગવાન પાસે પહોંચવા માટે હજી એક ડૂમ છે. જો આ એક પૂરો કર્યો અમે, જો તમે હજી બીજો ડૂમ છે. ત્યાં તો આટલી બધી પબ્લિક કંટ્રોલ થાય, બાકી ના થાય, બરાબર. હલો હલ ટ્રાફિક જામ છે, જોવું તો ખરી. હલો હલો ભાઈ ગજબ. આ બાપા એક જવા ના દે, બાપા જવા દેજો. તમને શું લાગે બાપાને મસ્તી કરતો? ના ના, બાપા ભાઈ બન હે, કલેજો હે આપણો. કીડિયારું કીડિયારું હે ભાઈ, આ માણસ નથી, કીડિયારું હે. કીડિયું વારે જોતા કે એમાં જરીક નોખા પડે એટલે ભૂલા પડી જાય. ઓ ભાઈ, હું તમને છે ને ડાયરેક્ટ ઓમ દર્શન કરાવી દઉં સ્ક્રીન ઉપરથી, બરાબર? 5x zoom કરીને કરાવી દઉં. કરી લ્યો દર્શન બધા. હા જોતા ઘણા ફોટા પાડે, ઘણા વિડીયો ઉતારે, બરાબર. જોઈ લે આ ભાઈ ક્યાં ડીંગાય. ભાઈ શું કરો, શું કરો ભાઈ? એ જો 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 નીચે ઊંચો કરે આ ભાઈ. હવે મારા ખ્યાલથી આ ફાઇનલ ડૂમ હોવું જોઈએ હો ભાઈ, ખરેખર. આ ડૂમ પાર કરી કરીને થાય કા લોકોએ પકડી પકડીને આ વસ્તુ લીહી કરી નાખી, હાવ લીહી થઈ ગઈ, જોઈ લે. બાકી આ નીચેનું છે ખડબચનું છે, પણ અહીં લોકો જે આમ હાથ રાખી ઘહી ઘહીને લીહું કરી નાખ્યું, હાવ લીહું લપાટ. ભાઈ આ વસ્તુ જોઈ મેં, આ ટેન્કમાં H2O લખેલ છે એટલે આમ ઓક્સિજનનું ટેન્ક લાગે, બાકી આગળ કંઈક પાણીનું હોય. મેં તમને એ ઓક્સિજન વાળી ટેન્ક બતાવી ને, એના કનેક્શન ડાયરેક્ટ આ બધા પંખાઓમાં દીધા છે, એટલે ડાયરેક્ટ ઓક્સિજન અહીંથી મળી રહે. ગમે એટલી ભીડ હોય ને તો હરેક પંખા હારે જો એ નળી જોડાયેલી. ભાઈ સાહેબ તમે વિચાર તો કરો, આ મંદિરમાં એટલી બધી ભીડ થાય કે ઓક્સિજનના ટાંકા રાખવા પડે. ભાઈ અકેલા શેર બંદા હે ભાઈ. આટલું માણસ હતું ને તો એ કાયડા કૂતરાથી દૂર રહીને હાલતું હતું. ભાઈ હજી પણ અંદર એક ડૂમ છે યાર, કેટલાક ડૂમ છે. હવે અહીંથી તો ના પાડી દીધી કે સેલ્ફી કેમેરા કંઈ કાઢવાનું નથી, ફોટો લેવા નથી આની અંદર. ભાઈ માન માન દર્શન થયા ભાઈ, એવી બધી ભીડ હતી ને, ગજબ લેવલની ભીડ હતી ખરેખર ઓ ભાઈ. અને એમ કહેવાય છે કે ભાઈ હારે કા સહારા એટલે એ આ ખાટુ શ્યામ. બરાબર, જે માણસ હારી ગયું હોય એ અહીંયા દર્શન કરવા આવે. તમે અહીંયા આવો ને ટ્રાફિક હોય ને તમારો આખો દી એમને એમ નીકળી જાય ભાઈ, એ તો ફાઇનલ જ છે. હજી અમે હે ને હાલીને જાય હે, અમે જે રસ્તેથી આવ્યા ત્યાંથી ગોતી ગોતીને કંઈ ખબર નથી, ઉઘાડા પગે છે ને અમે આમ જાતી ખેરે 10 કાપ્યું, 10 11 12 કિલોમીટરની આડે ગાડે, અને પછી આવતી ખેરે એટલા જ કાપવા પડે. આ બે છોકરાઓને ખાવું હતું, મેં કીધું વાંધો નહીં લઈ આવ્યો. એ કે દૂધ ને બ્રેડ ખાવું હતું, મેં કીધું હાલો દૂધ લઈ દઉં, એમાં હું તમને હેલો બસ હવે બ્રેડ, આ ભાઈ બ્રેડ નું પેકેટ આપી દો ને. અને છે ને દૂધ ને બ્રેડ જોતું હતું તો મેં બ્રેડ ને બે દૂધની થેલી ને બ્રેડ નું એક પેકેટ આપી દીધું. મેં કીધું ખાઓ મોજ કરો. ભાઈ આપણે અહીંનું કામકાજ ગમ્યું. જો અહીંયા જે મેં સામાન રાખી ગયા હતા ત્યાંથી સામાન હૈલું નથી અને બૂટું રાખી ગયા હતા, બરાબર. અહીંયા એવા લોકો નથી ભાઈ તમે પ્રસાદ લ્યો તો જ તમને રાખવા દે, પણ આ ભાઈનું કામકાજ ખરેખર ગમ્યું મને. તો અત્યારે ખાટુ શ્યામના દર્શન થઈ ગયા મસ્ત મજાના, અને હવે આપણે જવાનું છે દિલ્હી. દિલ્હીની બસ હું પકડી લઉં, પણ દિલ્હી હું તમને કાલ બતાવી, આજની બતાવી. આજના વિડીયો માટે બસ આટલું ઘણું, ઓકે? કેમ કે મારા માયકનું ચાર્જિંગ યાર થઈ રહ્યું છે, સમજ્યા તમે? તો તમે વિડીયોને લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો. ચલો મિલતે હૈ અગલી વિડીયો મેં.